સમાચારો વિસ્તારથી. રાજ્યમાં ફરી એકવાર માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. 3 અને 4 ફેબ્રુઆરીએ કમોસમી વરસાદ પડી શકે છે. લગ્નની મોસમ વચ્ચે માવઠાની આગાહીથી ચિંતા વધી છે. આ સાથે જ આવતા અઠવાડિયાથી ઠંડી વધવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી વચ્ચે ઠંડીનો અનુભવ થશે. આ દિવસોમાં તાપમાનનો પારો વધુ નીચે જવાની શક્યતા છે. હાલ તાપમાનનો પારો થોડો ઊંચો છે, પરંતુ હાલ ઠંડા પવનો ફૂંકાતા 2 દિવસથી ઠંડી અનુભવાઈ રહી છે. તો માવઠાની સંભાવનાઓ, કમોસમી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે ઠંડીનો પણ અનુભવ થશે. કમોસમી વરસાદ રહી શકે છે. 3 અને 4 ફેબ્રુઆરીએ કમોસમી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. લગ્નની સિઝનમાં કમોસમી વરસાદ, માવઠાને લઈ ચિંતામાં વધારો થયો છે. આ સાથે જ આવતા અઠવાડિયાથી ઠંડી વધવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડીનો અનુભવ થઈ શકે છે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. તો આ દિવસોમાં તાપમાનનો પારો વધુ નીચે જવાથી ઠંડી વધુ પડી શકે છે. તો હાલ તાપમાનનો પારો થોડો ઊંચો છે, પરંતુ હાલ ઠંડા પવનો ફૂંકાતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. બનાસકાંઠા.